મહત્વની વાત એ છે, પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ જ્યારથી આ ટિકિટ સિસ્ટમ લાગુ પાડવામાં આવી છે ત્યારથી પ્રવાસીઓનો આંકડો દિવસે ને દિવસે ઘટી રહ્યો છે.
હવે અહીંયા કોઈ કેશ નથી લેતું કે કોઈ ઓનલાઈન પૈસા ઓલા નથી, ખાલી કાર્ડથી જ પૈસા યુઝ કરે છે યાર.
તો હવે શું કરવાનું? કિલ્લો જોવા જવાના કે
હવે કાર્ડ ઉપરથી હોય તો હવે કિલ્લો કેવી રીતનો જોવા જાવ ભાઈ? હવે તો અમે બહારથી જ જોઈ લીધો કિલ્લો, અંદર જવા નથી દેતા તો પછી અમારો ફાયદો શું?
દીવ કિલ્લો જોવા માટે આવ્યા છો, કેવો અનુભવ રહ્યો આપનો?
હા, અનુભવ તો સારો છે, પણ આપણે જે પાણીની અંદર સુવિધા હોવી જોઈએ, સંડાસ બાથરૂમની સુવિધા હોવી જોઈએ, એ સુવિધાઓ નથી, એ સુવિધાનો અભાવ છે. અને ટિકિટ પણ થોડીક, ટિકિટના દર પણ વધારે છે. પાણીની સુવિધાઓ નથી એમ. પાણીની સુવિધા આવા તડકામાં ગરમીમાં બધા લોકો અંદર આવ જા કરતા હોય તો બધા પાણીની તરસ લાગતી હોય તો પાણીના સુવિધાઓ તો રાખવી જ જરૂરી છે એમ.
પ્રવાસીઓ તો કહી રહ્યા છે કે ભાઈ તમે ફી લ્યો છો, અમને કંઈ વાંધો નથી, પરંતુ પીવાના પાણીની તો વ્યવસ્થા કરો અંદર. તમે તમે એવડી મસ્ત મોટી ટિકિટ લો છો, પાર્કિંગનો ચાર્જ તમે લો છો, તો પરંતુ પીવાના પાણીની સુવિધા ન મળે તો પછી આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ?
આપણે અહીંયા કેશ ચાલતું નથી, ઓનલી કાર્ડ ઉપર. આપણી પાસે કાર્ડ છે નહીં. કાર્ડ લેવા માટે આપણે કોઈને શોધવા પડે અને સો રૂપિયાથી મિનિમમ અમે છોકરા કેટલા, આઠ છોકરા છીએ, બરાબર? છોકરાના પંચોતેર રૂપિયા છે, મોટાના સો રૂપિયા છે. સો રૂપિયા લેવા માટે અમારે કેટલા ખર્ચવા પડે? ઠેક સુરતથી ખર્ચીને આવ્યા હોય તો કિલ્લો જોવા માટે તો કેટલા રૂપિયા ખર્ચવા પડે આપણે? અને એ બી કેશ તો ચાલતું નથી, કાર્ડ આપણી પાસે છે નહીં. કાર્ડ બીજા પાસે લેવું તો કોઈ આપે નહીં જલ્દી.
દીવ કિલ્લા અને દીવ પ્રશાસનને અમે જરા પણ નીચું બતાવવા નથી માંગતો, પરંતુ પ્રવાસીઓ પાસે જે રિવ્યૂ છે એ રિવ્યૂ જાણવાનો પ્રયાસ કરીએ છીએ અને ખાસ કરીને દીવ પ્રશાસન, દીવ વહીવટીતંત્રને અમે બતાવીએ છીએ કે લોકો છે તે આ કહી રહ્યા છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ. મારી પાસે તમે જોઈ શકો છો કે આ દીવનો કિલ્લો છે અને દીવના કિલ્લા માટે હવે તમારે ફીસ આપવી પડશે, એટલે તમારે પૈસા આપીને તમારે દીવ કિલ્લો તમને જોવા મળશે. તમારે ટિકિટનો દર આપવો પડશે. ખાસ કરીને અહીંયા કેબિન ગોઠવવામાં આવી છે, અહીંયા ટિકિટ બારી છે, એટલે કે તમે અહીંયાથી ટિકિટ લઈ અને તમે ત્યારબાદ દીવનો કિલ્લો છે ઐતિહાસિક તે તમે જોઈ શકશો. પણ મહત્ત્વની વાત એ છે, પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ જ્યારથી આ ટિકિટ સિસ્ટમ લાગુ પાડવામાં આવી છે ત્યારથી પ્રવાસીઓનો આંકડો દિવસે ને દિવસે ઘટી રહ્યો છે. અહીંયા તમે તમારા પાસે એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ કે ક્રેડિટ કાર્ડ હોય તો તમે આ દીવ કિલ્લો છે તમે ફી આપી અને તમે જોઈ શકો છો. પરંતુ અહીંયા ગૂગલ પે, ફોનપે જેવી ઓનલાઈન પે પેમેન્ટ સુવિધા નથી કે રોકડ કેશ તમે રૂપિયા આપીને તમે આ દીવ કિલ્લો જોઈ શકો એવી કોઈ પણ સુવિધા અહીંયા ઊભી કરવામાં નથી આવી, જેથી કરીને જે દીવમાં જે ટુરિસ્ટો આવતા હતા દીવનો કિલ્લો જોવા માટે તેની સંખ્યા દિવસે ને દિવસે ઘટી રહી છે. અમારો કહેવાનો મતલબ દીવના કિલ્લાને કે આ દીવને જે આર્થિક વહીવટી તંત્ર છે એને જરા નીચું બતાવવા નથી માંગતો, પરંતુ જે વાસ્તવિકતા છે.
મારું નામ મુકેશભાઈ છે ભાઈ, અમે સુરતથી આવીએ છીએ.
ક્યાંથી આવો છો? આ દીવ કિલ્લાની અંદર તમે આવ્યા છો, અત્યારે તમે બહાર ઊભા છો, શું માટે?
હવે અહીંયા કોઈ કેશ નથી લેતું કે કોઈ ઓનલાઈન પૈસા ઓલા નથી, ખાલી કાર્ડથી જ પૈસા યુઝ કરે છે યાર.
તમારી પાસે કાર્ડ નથી?
ના, અમારી પાસે કાર્ડ નથી.
અચ્છા, તો હવે શું કરવાનું? કિલ્લો જોવા જવાના કે?
હવે કાર્ડ ઉપરથી હોય તો હવે કિલ્લો કેવી રીતનો જોવા જાવ ભાઈ? હવે તો અમે બહારથી જ જોઈ લીધો કિલ્લો, અંદર જવા નથી દેતા તો પછી અમારો ફાયદો શું?
હમ હમ ખરેખર ઓનલાઈન સુવિધા કે રોકડ રૂપિયાની સુવિધા હોવી જોઈએ કે નહીં?
હા, એ સુવિધા હોવી તો જોઈએ. ખાલી કાર્ડ ઉપરથી શું ફાયદો યાર? ખાલી ઓનલી કાર્ડ જ તમે યુઝ કરો તો પછી ફાયદો શું? આપણે કેશ પણ આપીએ તો કેશ પણ નથી લેતા. આપણે ગૂગલ પે કરીએ તો ગૂગલ પે નથી કરતા. ઓનલી કાર્ડ લખેલું છે તો પછી આપણે તો શું કરવું
તો દીવ પ્રશાસન અને દીવનું જે વહીવટી તંત્ર છે, તમે એને શું કહેવા માંગશો કે જેથી કરીને આવી સુવિધા ઊભી કરે?
ભાઈ? આમાં છે તે કાર્ડની વ્યવસ્થા છે એ બંધ રાખે, કેશ તરીકે રાખે અને ઓનલાઈન પેમેન્ટ લે, પછી અમારી કહેવાની ફરજ છે બસ.
અચ્છા, એટલે નાનામાં નાનો મધ્યમ વર્ગ હોય એ પણ એ કિલ્લો જોઈ શકે એવું કહેવાય?
હા હા, એ બધા જોઈ શકે. નાનામાં નાના ફીસ આપણે ભલે સો રૂપિયા લે, એનો કોઈ વાંધો નહીં, પણ કેશથી લેવા જોઈએ, કાર્ડથી નહીં. ઓનલાઈન પેમેન્ટ કરી શકીએ આપણે ગૂગલ પે તો એ પણ થઈ શકે, પણ કાર્ડ આપણે ક્યાં લેવા જવું યાર? કાર્ડ આપણે કદાચ ભૂલી પણ જાય તો કોનું આપણે યુઝ કરી શકીએ, મને કહો તમે. બરોબર છે?
જી જી હા દોસ્તો, આ નાનો વર્ગ, મધ્યમ વર્ગ જે દીવ કિલ્લો જોવા માટે આવતા હોય છે એની પાસે કાર્ડ હોતું નથી. એટીએમ કાર્ડ, ક્રેડિટ કાર્ડ જેવું ડેબિટ કાર્ડ હોતું નથી એમની પાસે. એટલા માટે તેઓ કહી રહ્યા છે, તેઓ પોતાની વેદના છે, દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે અમે સુરતથી અહીંયા ફરવા માટે આવ્યા છીએ, પરંતુ અમારી પાસે કાર્ડ નથી, અમારી પાસે ઓનલાઈન સિસ્ટમ છે તો એ નથી થઈ શકતું. અમે રોકડ રૂપિયા આપવા માટે પણ તૈયાર છીએ, પણ એ પણ થઈ શકતું નથી. એક વાત મહત્ત્વની એ પણ છે કે જો યુપીઆઈ સિસ્ટમ હોય, ઓનલાઈન હોય તો એની પાસે કાર્ડ હોવું જોઈએ, પરંતુ લોકો કાર્ડનો ઉપયોગ કરતા ન હોય, કાર્ડ ઘરે મૂકીને આવ્યા હોય, એવા ઘણા પ્રશ્નો હોય છે. જેથી કરીને આ લોકોની માંગ છે, અહીંયા આવતા પ્રવાસીઓની માંગ છે કે અહીંયા ઓનલાઈન સિસ્ટમ શરૂ કરવામાં આવે અથવા તો રોકડ રૂપિયાની શરૂઆત કરવામાં આવે, જેથી કરીને બહારના જે પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય તેના માટે આ લાભ મળી રહે દીવ કિલ્લો જોવા માટેનો. શું નામ આપનું?
શૈલેષભાઈ, સુરતથી.
શૈલેષભાઈ, ક્યાંથી આવો છો આપ? શૈલેષભાઈ, તમે દીવ કિલ્લા પર જોવા માટે આવ્યા છે, શું કહેશો?
કિલ્લો તો જોવા માટે આવ્યા છે, ઠેક સુરતથી આવ્યા છે, બરાબર. પણ કિલ્લાની સિસ્ટમ એવી છે કે આપણે અહીંયા કેશ ચાલતું નથી, ઓનલી કાર્ડ ઉપર. આપણી પાસે કાર્ડ છે નહીં. કાર્ડ લેવા માટે આપણે કોઈને શોધવા પડે અને સો રૂપિયાથી મિનિમમ અમે છોકરા કેટલા, આઠ છોકરા છીએ, બરાબર. છોકરાના પંચોતેર રૂપિયા છે, મોટાના સો રૂપિયા છે. સો રૂપિયા લેવા માટે અમારે કેટલા ખર્ચવા પડે?
હમ
ઠેક સુરતથી ખર્ચીને આવ્યા હોય તો કિલ્લો જોવા માટે તો કેટલા રૂપિયા ખર્ચવા પડે આપણે? અને એ બી કેશ તો ચાલતું નથી, કાર્ડ આપણી પાસે છે નહીં. કાર્ડ બીજા પાસે લેવું તો કોઈ આપે નહીં જલ્દી, બરાબર. તેવી રીતે કાર્ડ તો કોઈ આપે નહીં અને કેશ
તમે પૂછ્યું કે ગૂગલ પે, ફોનપે ઓનલાઈન સુવિધા છે કે નહીં?
કોઈ લખેલું જ છે બહાર, નો કેશ બી નો, ને ખાલી કાર્ડ જ, ઓનલી કાર્ડ.
અચ્છા, હમ હમ એટલે મારે જાણવું, તમને ટિકિટ મોંઘી પડે છે બાળકોની કે પછી આ રીતનો બંને?
ટિકિટ પણ મોંઘી જ પડે ને, કારણ કે ઠેકથી આવ્યો હોય બાળકોની ને બધાની.
ટિકિટ તો સાહેબ વીસ રૂપિયા કે પચાસ રૂપિયા હોય તો બરોબર.
હા, નોર્મલ નાના માણસ હોય તો બી કેશ રાખે તો વીસ રૂપિયાથી પચાસ રૂપિયા ઓનલી રાખે તો સારું રહે.
હમ હમ હમ
આ સો રૂપિયાને એ બી પાછું કાર્ડ ઉપર રાખે, કેશ તો લેતા નથી. આપણી પાસે કેશ લઈને આવીએ, કાર્ડ તો આપણે વાપરતા નથી, ક્રેડિટ કાર્ડ. એટલે તો આ મધ્યમ વર્ગના વર્ગ તો અંદર જોઈ શકે જ નહીં.
જી હા દોસ્તો, અમને દીવ કિલ્લા અને દીવ પ્રશાસનને અમે જરા પણ નીચું બતાવવા નથી માંગતો, પરંતુ પ્રવાસીઓ પાસે જે રિવ્યૂ છે એ રિવ્યૂ જાણવાનો પ્રયાસ કરીએ છીએ અને ખાસ કરીને દીવ પ્રશાસન, દીવ વહીવટીતંત્રને અમે બતાવીએ છીએ કે લોકો છે તે આ કહી રહ્યા છે. શું નામ આપનું?
ભરતભાઈ મોરી, કોડીનારથી આવીએ છીએ.
ભરતભાઈ, ક્યાંથી આવો છો? હા ભરતભાઈ, દીવ કિલ્લો જોવા માટે આવ્યા છો, કેવો અનુભવ રહ્યો આપનો?
હા, અનુભવ તો સારો છે, પણ આપણે જે પાણીની અંદર સુવિધા હોવી જોઈએ, સંડાસ બાથરૂમની સુવિધા હોવી જોઈએ, એ સુવિધાઓ નથી. એ સુવિધાનો અભાવ છે.
હમ
અને ટિકિટ પણ થોડીક, ટિકિટના દર પણ વધારે છે અને એ ટિકિટના દર ઓછા હોવા જોઈએ તો બધા લોકોને પરવડે.
હમ
અને અહીંયા આવીએ ત્યારે વાહન પાર્કિંગના પણ પચાસ રૂપિયા લે છે, તો અહીંયા ટિકિટના દર ઓછા હોય તો અહીંયા વાહન પાર્કિંગના પૈસા આપણને પોસાય એમ. બાકી તો જે કંઈ સુવિધાઓ અંદર હોવી જોઈએ, જે પહેલાં દિલ્લો દીવનો કિલ્લો હતો, દીવ ફોર્ટ હતું, એ જ છે. એનાથી કંઈ અલગ કોઈ વસ્તુમાં અંદર વધારો એક્સ્ટ્રા કંઈ થયું નથી.
હમ
એ થવું જોઈએ, કારણ કે ફી લે છે તો થવું જોઈએ એમ.
હમ પણ તમે વાત કરી ટોયલેટની સુવિધા તો છે, અથવા પાણીની સુવિધા નહીં હોઈ શકે?
પાણીના પાણીની સુવિધાઓ નથી એમ. પાણીની સુવિધા આવા તડકામાં ગરમીમાં બધા લોકો અંદર આવજા કરતા હોય તો બધા પાણીની તરસ લાગતી હોય તો પાણીના સુવિધાઓ તો રાખવી જ જરૂરી છે એમ.
હમ અચ્છા, દીવ પ્રશાસન હોય, દીવનું વહીવટી તંત્ર હોય, એને શું કહેવા માંગશો તમે?
દીવના વહીવટીતંત્રને એટલું કહેવા માંગીએ છીએ કે આ પાર્કિંગની સુવિધા તો પછી અહીંયાની ફી લેવાનું બંધ કરો, બરાબર? તો જો ફી લેવી હોય તો અહીં પાર્કિંગની સુવિધામાંથી પાર્કિંગના પૈસા લ્યો છો તો અહીંયા પણ ફી ભરવાની, ત્યાં પાર્કિંગના પણ પૈસા ભરવાના, બે બાજુ તમારો પૈસાનો વેડફાઈ થાય એવું.
હમ અચ્છા, અને બીજી તમને કઈ મુશ્કેલી અગવડતા પડી?
ના, બીજી કોઈ મુશ્કેલીઓ તો અગવડતા નથી, પણ હવે બધું રોડ રસ્તાનું કામગીરી ચાલુ છે, જો કે થોડાક ટૂંક સમયમાં પૂરું થઈ જશે બધાનું.
જી હા દોસ્તો, પ્રવાસીઓ તો કહી રહ્યા છે કે ભાઈ તમે ફી લ્યો છો, અમને કંઈ વાંધો નથી, પરંતુ પીવાના પાણીની તો વ્યવસ્થા કરો અંદર. તમે તમે એવડી મસ્ત મોટી ટિકિટ લો છો, પાર્કિંગનો ચાર્જ તમે લો છો, તો પરંતુ પીવાના પાણીની સુવિધા ન મળે તો પછી આપણે કઈ તરફ જઈ રહ્યા છીએ એ પણ પ્રશાસન પ્રશાસને જોવું જોઈએ.